ફુગ્ગો ફોડવા માટે મથી રહ્યા છે, પણ ક્રેટેરિયાની બહાર એ જાય તો એ ભરતભાઈ પણ આઉટ થઈ જાય છે, એમને બહાર કાઢવામાં આવશે. જે લોકો હેલો મિત્રો, કેમ છો? બધા મજામાં જ હશો? અમે પણ બધા મજામાં છીએ. તો અમે ફરી વખત આજે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ તમારી સમક્ષ. વિડીયો છે, બધાના પગની અંદર છે એક એક બલૂન એટલે કે ફુગા બાંધેલા છે. હવે અમે ક્રેટ એરિયા નક્કી કર્યો છે કે ઓલા પણ સુધીની ઓલી બાજુ નહીં જવાનું, આ બાજુ જે આ પટ્ટી મૂકી છે એની ઓલી બાજુ નહીં રહેવાનું, બરોબર? તો આ રીતે છે એ આપણે રમવાનું છે. તો આ રીતે અમે એટલી જગ્યા નક્કી કરી છે કે ઓલી બાજુ નહીં જવાનું, આ બાજુ નહીં જવાનું, વચ્ચે રમવાનું છે, બરોબર? હવે જેમને જેમને પગે ફુગ્ગા બાંધ્યા છે, હજી પણ એક મેમ્બર તમારી સમક્ષ આવશે. દાખલા તરીકે દેવિયાબેન છે, ઉર્વિશાબેન છે, કૃષ્ણાબેન છે, કાવ્યબેન છે, રાજીબેન છે અને ગોપીબેન છે. તો એટલા જે લોકો છે એ રમવાના છે અને ભરતભાઈ પણ છે, તો એ લોકો રમવાના છે. કેમ રમશે? તો કે એકાબીજીનો ફુગ્ગો છે એ ફોડવાનો, આપણો ફુગ્ગો આપણે બસાવવાનો છે. દાખલા તરીકે મેં ફુગ્ગો બાંધ્યો હોય તો મારો ફુગ્ગો મારે બસાવવાનો છે અને ફોડવાને દેવાનો. જે છેલ્લે સુધી રહેશે, જેનો છેલ્લે ફુગ્ગો બચશે, એમને મળવા પાત્ર કેટલું ઇનામ આપણે રાખ્યું છે? 200 રૂપિયા. તો આ 200 રૂપિયાના હકદાર એ બનશે મિત્રો. તો જેનો જેનો ફુગ્ગો છે એ છેલ્લે સુધી રહેશે એમને 200 રૂપિયા મળવા પાત્ર થશે. તો હવે આપણે કરશું ગેમની શરૂઆત. તો તમે છો ને તૈયાર બધાય? તમે પણ તૈયાર? હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ, સ્ટાર્ટ કરીએ છીએ, બરોબર? તો જેમનો ફુગ્ગો છેલ્લે સુધી રહેશે એ આ ગેમની અંદર વિજેતા બનવાના છે. આપણે જોવાનું રહ્યું કોણ છે વિજેતા બને છે. તો ચાલો કરીએ ગેમની શરૂઆત. વાહ, જો ખૂબ જ સરસ મજાની ગેમ છે, એ બધા રમી રહ્યા છે, પોતાનો ફુગ્ગો બસાવવા માટે દોડી રહ્યા છે. દરેક વ્યક્તિ કોનો ફુગ્ગો ફૂટે અને કોણ છે એ વિજેતા બને એ જ જોવાનું રહ્યું. ખૂબ સરસ મજાની છે, બધા ગેમ રમી રહ્યા છે. કૃષ્ણાબેન તો ઊભા રહી ગયા છે, કૃષ્ણાબેન ઊભા રહી ગયા છે. કેમ કૃષ્ણાબેન બીજાનો ફુગ્ગો ફોડો? વાહ, ઉર્વિશાબેનનો ફુગ્ગો ભરતભાઈએ ફોડી નાખ્યો છે. ઉર્વિશાબેન છે એ બીજાનો ફુગ્ગો ફોડવા મથી રહ્યા છે. તો ખૂબ જ સરસ મજાની ગેમ છે, એ બધાય રમી રહ્યા છે. હવે કોણ ફોડે છે, કોનો ફુગ્ગો છેલ્લે સુધી રહે છે એ જોવાનું રહ્યું. દરેક લોકો છે એ ખૂબ જ પોતાનો પ્રયત્ન કરી રહ્યા છે. વાહ ગોપીબેન વાહ, પોતાનો ફુગ્ગો બચાવવા માટે મહેનત કરી રહ્યા છે. જોવાનું રહ્યું કોણ છેલ્લે જીતે છે. કૃષ્ણાબેને તો પોતાનો ફુગ્ગો છે એ નાની ઓલામાં રાખી દીધો છે, ફૂટવા દેતા નથી. તો સરસ મજાનો, વાહ, દિવ્યાબેનનો ફુગ્ગો ફૂટી ગયો છે, એમનો પણ ફુગ્ગો કોઈ ફોડી નાખ્યો છે. એકે તો ફુગ્ગો ઉલાળી લીધો. ઓહો, પોતાનો ફુગ્ગો છે બસાવવા માટે હાથમાં પણ લઈ શકે છે, હાથમાં લઈને દોડવા મળે તોય ચાલશે. તો રાધિકાબેન છે એ પોતાનો ફુગ્ગો ફૂટવા દેવાના નથી એવું લાગે છે. વાહ, તો મિત્રો છે એ બધાય ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે. કાવીબેન તો પોતાના હાથમાં લઈને ફુગ્ગો દોડવા રહ્યા છે. એમના હાથમાં ગોપીબેન છે એ પોતાનો ફુગ્ગો ફોડવા માટે મથી રહ્યા છે. પોતાનો ક્રેટેરિયા છે એ નક્કી ન કરતા.
જો કાવીબેન છે એ હંતાડી રાખે છે. કૃષ્ણાબેનનો ફુગ્ગો પણ ફૂટતો નથી. બધા ખૂબ જ સારો પ્રયત્ન કરી રહ્યા છે. મને લાગી રહ્યું છે કે હવે કોઈ ફુગ્ગો ફૂટવા દેશે નહીં. વાહ કાવ્યબેન, વાહ! કાવ્યબેન છે એ પોતાની અંત સુધી ટક્કર ઝીલવાના છે. જો કૃષ્ણાબેન વચ્ચે આવીને ઊભા છે. કૃષ્ણાબેનનો ફુગ્ગો ફોડવા માટે બધા મથી રહ્યા છે, પણ એ થોડુંક ફરી જાય એટલે એમ લાગે છે કે આને વાગી જશે. વાગવાની બીકે છે, એનો ફુગ્ગો કોઈ ફોડતા નથી એવું લાગી રહ્યું છે મને. વાહ કૃષ્ણાબેન, વાહ! તમારો ફુગ્ગો છે અંત સુધી બનાવે. જો કેરેટ એરિયાની બહાર જશો તો આઉટ થઈ જશો. કાવ્યાબેન છે પોતાનો ફુગ્ગો છે હાથમાં લઈ લીધો છે, કેમ કે પગેથી છૂટી ગયો એટલે હાથમાં લઈ અને દોડે છે. વાહ ભરતભાઈ જો એનો ફુગ્ગો ફોડવા માટે મથી રહ્યા છે, પણ કેરેટ એરિયાની બહાર એ જાય તો એ ભરતભાઈ પણ આઉટ થઈ જાય છે. એમને બહાર કાઢવામાં આવશે. જે લોકો બહાર નીકળી જશે એમને બહાર કાઢી નાખશું આપણે. વાહ રાધીબેન, વાહ! તમે પણ તમારો ફુગ્ગો ખૂબ જ સારી રીતે બસાવી છે. રાધીબેનનો ફુગ્ગો છે એ ફોડવા બધા મથી રહ્યા છે. કાવ્યાબેનનો ફુગ્ગો ફોડી નાખો. વાહ ઉરુષાબેન! જો હવે કાવ્યાબેન છે એ હાપટમાં આવ્યા એવું લાગે છે. વાહ, જો દોડીને નીકળી જશે. કૃષ્ણાબેનનો ફુગ્ગો છે એ ફૂટી ગયો છે. કૃષ્ણાબેનનો ફુગ્ગો ફૂટી ગયો. હવે કાવ્યાબેનનું જોવાનું રહ્યું. કાવ્યાબેનને રાધીબેન વિશે ટક્કર થઈ રહી છે, તો બંને છે એ કોણ જીતે છે? મને એમ લાગે છે રાધાબેન જીતવાના છે. એ લ્યો, કાવ્યાબેનનો ફુગ્ગો છે એ ફૂટી ગયો છે અને હવે એક જ રો રાધીબેનનો. રાધીબેન ઉપર બધા તૂટી પડો. બધા છે ફોડવાના છે. રાધીબેન ફુગ્ગો ફૂટવા દેવાનો નથી તમારે. રાધીબેન છે એ જીતવાના છે. તો હવે આપણે રાધીબેનનો ફુગ્ગો પણ ફૂટી ગયો, તો છેલ્લે સુધી કોણ? રાધીબેન. તો રાધીબેનને છે એ આપણે ફુગ્ગો છેલ્લે સુધી એમને રાખ્યો એટલે આપણે એમને વિજેતા બનાવશું. તો સરસ મજાની ગેમ રહી. આ ગેમની અંદર કોઈને કાંઈ બોલવું છે? કેવી મજા આવી છે રાધીબેન, કેવી મજા આવી?
બહુ મજા આવી છે.
ખૂબ જ મજા આવી.
ખૂબ જ મજા આવી બધાને.
હે, બહુ રમવાની મજા આવી ને?
બહુ મજા આવી હો.
તો આ લોકોને કહીજો વિડીયો આખો જોવે. અને છે એ 200 રૂપિયા ઇનામ આપણે જે જાહેર કર્યું એ 200 રૂપિયા આપશું. તો રાધિકાબેન આલ્યો.
આભાર.